ચાલે છે ને, સાહેબ જોડે વાત ચાલે છે.
ચાલો ભાઈ, ચાલી
તો નીચે તો ઉતરવા દો એમને.
પણ અમારી વાત ચાલે છે ને બેન, એમએલએ સાહેબ સાથે.
ચાલો, ચાલવા દો સાહેબ, ચાલીને ચાલવા દો સાહેબ. આટલું તો હું, આટલું કોમ્પ્રોમાઇઝ તો કરો સાહેબ, આટલું કોમ્પ્રોમાઇઝ તો કરો તમે બી. ચાલીને જશો તો એમાં શું વાંધો છે તમને એમ? બિલકુલ ચાલી લેશે. પોતાનું જ ગામ છે, પોતાનો એરિયો, પોતાની ઓફિસ છે, પોતે ધારાસભ્ય છે. ચલો લો લો સાહેબ, આવું ના કરો સાહેબ. સાહેબ, આવું ના કરો સાહેબ, આવું ના કરો. પણ એમ આપી દો, સાઈડ આપી દો સાહેબ.
ડીવાયએસપી સાહેબ છે.
હાથ હું નહીં ચલાવું બેન.
હા, પણ નીચે ઉતરવા દો.
તમે શાંતિથી ઉભા રહો પેલી બાજુ.
પેલી બાજુ એટલે અમારી જગ્યા.
છે ને બેન, વાત કરી છે ને.
ના, તમારું કોઈ વખત નથી ચાલવાનું ભાઈ.
છે તો હું થઈ ગયું?
ડીવાયએસપી છે, અમારા બી એમએલએ છે ને.
હા, તો એ તો અમે એમએલએ સાહેબ જોડે વાત કરીએ છીએ ને ભાઈ, વાત કરીએ છીએ અમે MLA.
2 કલાક થઈ ગયા હવે સાહેબ. સાહેબ, તમે બી કોમ્પ્રો કરો હવે. ચાલી લેવા દો સાહેબ, બીજું તો શું કરવાના, ચાલવાના છે.
ચૂંટાયેલા પ્રતિનિધિને ના રોકી શકો. ડીએસપી હોય તો શું થઈ ગયું ભાઈ? નહીં ચાલે, ચલો હટો.
લો લો સાહેબ, ચાલી લેવા દો હવે.
હવે હટો.
તમે ત્યાં
ના ના, એ તો બધી જ બાબતમાં સાહેબ તમારું જ ચાલે છે, એવું નથી ચાલવાનું.
નહીં નહીં નહીં.
બધી બાબતમાં તમારું નહીં ચલાવવાનું, બરાબર? અમે બી જાણીએ છીએ. નહીં બોલતા ને એનો મતલબ
કોઈ જગ્યાએ આવી રોકી લો એવું નહીં ચાલે.
ગમે ત્યાં રોકી પાડો.
બેન કીધું તમે બી ભાઈ જેવા માનીએ જ છે, પણ એવું નહીં કે તમે તમારી મનમાની ચલાવો.
અમે એમને વાત કરીએ છીએ.
2 કલાક થઈ સાહેબ, 2 કલાક, 3 કલાકથી વાત થઈ.
ગમે ત્યારે મનમાની કરો છો, નહીં ચાલે ભાઈ, હટો તમે.
કરીએ છીએ, અમે વાત કરીએ છીએ.
નીચે ઉતરવા દો ને, આતંકવાદી છે, ભાગી જવાના છે.
લોકોની સમસ્યા લઈને ઓફિસે આવે છે, ઓફિસે ઉભા છે બધા, ઓફિસે તો આવશે કે નહીં?
ના ના, ધારાસભ્યને નીચે
ઓફિસે આવશે, વાત કરે ને.
ભાઈ, તમારી દાદાગીરી નહીં ચાલે.
અમારો હક છે.
સાહેબ, સવારથી વાત જ ચાલે છે હજુ.
ઉતારો, ચાલો.
ધારાસભ્ય છે ભાઈ.
માણસની જેમ ગમે ત્યાં અડફેટમાં રોકી રાખો તમે,
જો ભાઈ કહું છું ને.
હું તમને બેન કહું છું
ભાન પડવી જોઈએ તમને.
હા, તો ઉતારવા દો, ઉતારવા દો, મેં કીધું ને.
ને, તમે અમારી આટલી વાત બેન, બેન, ધક્કો ના મારો બેન, આ રીતે ધક્કો ના મારશો.
ધારાસભ્ય
ધક્કા નહીં મારો બેન, ધક્કો ના મારો મને ધક્કો ના મારો. આ
એમનો કમાન્ડો છે, એમને જોડે રહેવા દો.
ફોર્સનો પ્રયોગ
કમાન્ડો હોય પછી જોજો, અમે ભૂલી જઈશું. હા, ઉતારવા દો, અમારા ધારાસભ્ય છે.
ભૂલી જઈશું એટલે બેન?
છે અહીંયા.
ધારાસભ્યને આવી રીતે ના રોકી શકો તમે ભાઈ.
કોણ છે આ ભાઈ?
એ વાત કરું છું, પણ આ બાજુ આવો તો વાત કરું ને.
આ રીતે ધક્કા મારશે, બળ પ્રયોગ
આ દરવાજો ખોલવા દે ને.
ના ના ના, તું તમે નીકળી જવા દો સાહેબ, ખાલી બહાર નીકળી જવા દો સાહેબ.
ચલો.
ચાલો, આવવા દો.
2 મિનિટ નહીં.
કપા, ગાડી થોડી આગળ લઈ લો.
છે અમારે. 2 કલાક થઈ ગયા અહીંયા.
અહીંયા જ ઉભા રહીએ ને પછી તો. કઈ વાંધો નથી.
કપા ગાડી આગળ લઈ લો.
વાત કરવામાં સાહેબ સવારથી કેટલો ટાઈમ નીકળી ગયો છે?
ગાડી થોડીક આગળ લઈ લો. અમારા એમએલએ જોડે આવી રીતે બિહેવ નહીં કરવાનું. 1 લાખ થી વધારે વોટો લોકોએ આપેલા છે. આવી રીતે નહીં ચાલે ભાઈ, નહીં ચલાવીએ અમે. મનમાની નહીં ચાલે તમારે.
લો, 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 નીકળી આવવા દો સાહેબ, હવે નીકળી આવવા દો. પતરા ઠેપતરા ઠેપા ઠેપા ઠેપા. લો, લો, સાહેબ.
દરવાજો ખેંચ, ખેંચ દરવાજો.
શાંતિ રાખજો.
શાંતિ જાળવજો.
ચલો, આવી જાઓ સાહેબ.
ચાલો ચાલો, એ જગા પર, જગા પર. ચાલો ચાલો.
ચાલો કપા, આવા દો કપા.
નજીક નહીં આવવાનું એ લોકોને. શાંતિથી ધક્કો નહીં મારો. ધીરે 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 ચાલજો.
ચલો, એ નજીક કોડર નખાવાના દેતા.